શું કરો હો લે? શું કરો હો?
બોલ ને, ચીકો તોડીએ હે કે.
શું કરો? મમ તોડો?
હા, હું બોલવાનું, હમ બોલ.
અલે આ જો, મમ્મી તો વહેલી વહેલી ચીકો તોડવા માંડી હ. ખાસો થયો એટલે ચીકો તો. શું કરો એટલે ચીકા તોડ? હા, પાકી જશે આ. હા, ચો દાદા? અલે આ દાદા આયા, જો દાદા આયા દૂધ રેડી. હા, ચીકો તોડીએ હે પકોવા હતું. શું લાયા દાદા મમ?
કશું નહીં, વાયરો.
નકવા તો શું લાયા મમ? લે કરણ, ચીકો તોડવા મળે જો મમ્મીએ પકોવા હતું.
વાદળા ખાઈ જાય નહીં ભાઈ, આજ કોઈ ઘેર નહીં.
એવું હે?
ભલે કોથળી હેડો.
ભલે નકુ, બધે ભલે હેડો.
ઉભા રહો ને, દૂધ પેલે થઈ જવા દે લે. એ આ તો હાથે તોડો ને એટલે બહુ દૂધ ના આવી જાય.
તો પછી પાકે નહીં પણ. પાકે જ તે.
અલા, પોકાવાતું નહીં મારે.
લાવ તોડી આલું હેડ. લાવ તોડી આલું હેડ. હા હા, આંખમાં પડ્યું હોવે જો.
જાહે તોડ લે.
લે આપવાનું.
શું કરું મને?
વાહ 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 વાહ, કેટલા તોડ્યા? કેટલા તોડ્યા? નકુ, શું કરો?
મોટી થશે કે કેટલા?
શું કરા નકુ? શું કરાવું? મમ તોડાવું? કેટલું તોડ્યું બતાજે.
તું જે પાતા ઉપર ઉપર ના પડે. એની ખોલ.
એટલે આ તો કેવડું મોટું જો.
આગળ.
ઉપર જોઈને ના તોડતો કરણ. ઓય બે નકશો નાખો લઈ લે ને.
નથી પાછો તો આ પાવ કરો આમ આમ આમ.
એ આ તો હોય તો દૂધ ઓછું નીકળે તો ગરપણ વધારે.
ચાલે તમે દવા દવા પેલો કરા.
બહુ મશ્કરીઓ કરતા હતા મામાને.
હા.
મામાને બહુ મશ્કરીઓ કરતા હતા.
શેની?
આ શીખવું નહીં.
ના ભાઈ, નહીં થવાનો, નહીં થવાનો એવું કહેતા હતા નહીં? અને આખી થેલી ભરીને થઈ ગયા જો. હોય લે સારું નહીં અને તો નહીં કરે. ઓય લે.
તો આવ તો આવી ગયા આમ ખેતમ. જો મમ્મીને આ બધા ચાર વાળા ખેતમ ગાયો માટે. શું કરા હોલી?
સારવાળા સાર.
હે?
સારવાળા હો.
ગામમાં તો ડીજે વાગાય જોરદાર લગન હે ને તે. અમારે જવાનું હે ને લગનમાં. અમારે લગનમાં જવાનું હે, પણ હજુ બે જગ્યાએ આજે જવાનું છે લગનમાં. એક ગામમાં જવાનું છે, એક આપણા ફોઈન ઘેર જવાનું છે. એ પપ્પા વાળા હે ચાર. કેટલી થઈ?
થઈ ગયો.
હા, વાળવા લાગુ? હેડો તો હું નહીં કાઢું ઘેર જઈને. જો આપણા ખેતરમાં તમાકુ કરી છે, જોરદાર થઈ છે, એક નંબર. અને આ જો ગાયો માટે હે ને પાલક નાખેલી, ગાયોને ખવડાવવાની અને આપણે ભજીયા બનાવીને ખાવાના, એટલે હે ને પાલક નાખી હતી. જો ગામમાં ડીજે વાગા. જો આ પાલક, આ પાલક નાખી. ભજીયા બનાવીને ખાધો કે નહીં પાલક ના કહેવાય?
ખાધો ને ઘૂઘરા ભજીયા.
હા,
સાર.
ગાયો નહીં ખવડાવવાનું ને આપણે ખાવાનું નહીં.
ભાજી.
હા,
ભાજી.
ભાજી હોતે બનાવી બનાવી ખાધી.
હો તો.
હા હા, ઢોણા હોતે થયા હતા ને? આ ઢોણા તો ફૂલ આવી ગયો.
ફૂલો આવી ગયો.
હા, તો ગાઈઝ અમે ને તૈયાર થઈ ગયા બધા.
ફૂલો આવી ગયો.
જો તૈયાર થઈ ગયો હશે. આજે જવાનું છે અમારા લગ્નમાં. આજે અમે બધા જઈએ લગ્નમાં ફોઈના ઘેર, તમને ખબર જ છે. અને જો બધો તૈયાર થઈ ગયો. હા ઓય, થેલી આલ દે મમ્મીને.
લે લે.
હા બસ આ ચાલશે આ બૂટ. તો કરણ તૈયાર થઈ ગયો, છોકરા તૈયાર થઈ ગયો, સીતા તૈયાર થઈ ગઈ. આ મમ્મીને હવે શું વહીવટ કરો હજુ? શું કરો હજુ?
આ તો જૂના તો છે.
નવી હોય પહેલે ને,
આ પહેલે ને જો આ સરસ છે.
પણ મેચિંગ થઈ જોઈએ ને હાડી હંગાત.
લે લે.
લે હેડો હેડો ફટાફટ, 12 વાગી ગયા.
મોજા પહેરવા હે?
હે મોજા લેતા જા.
પેન અંદર અડધા હે.
ઓય એવું નહીં કરવાનું, નીચે ઉતાર પેન્ટ. દાદા કઈ ગયા? થઈ ગયા તૈયાર? લે હેડો તા. નકુ કઈ જવાનું આપણે? કઈ જવાનું? મમ ખાવા? મમ ખાવા જવાનું? હેડો લે હેડો હેડો ફટાફટ.
વ્હાઈટ કલરના મોજા મેં કાઢ્યા કઈ ગયા ત્રણ પણ?
પેલા મેલેલા એ.
હા એ જો લે.
લે.
આ લીલા બેન જોડે ફોટો પાડવાનો રહી ગયો આપણે.
આઈને પાછો હેડો.
આઈને પછી બધું પતી જાય તાર.
હવ.
શું?
ભુજિયા થઈ જાય તારે.
જેવા થાય છે.
ભુજિયા.
હા, હું એમ તો કહું તા.
કઈ ગઈ સીતા?
બધા બે બાઈક ઉપર આવી રહી છે,
તારું પાછો કેવું કેવું કરવાનું?
આવી રહી છે.
ગાડી લાવી દે.
તેલ પાપ વધ્યું.
ગાડી લાવી દઈએ ને.
Ertiga, Ertiga.
Ertiga શું થાય?
બધા મહિના ને મસ્ત.
સાચી વાત. ઠેલીમાં શું લીધું લે? શું કેવું, શું કેવું?
ચાવી પકડ ને. અર્ટિગા મળી બધા ચાવી પકડ ને.
સાચી વાત. મોજા લાવજે. હા, હું રે મોજા અલગ ખરા. તો આવું બધા તૈયાર થઈને હેડ્યા હે. બે બાઈકોની અંદર અમે 8 જણા ચા એ રીતની મય રહીશું એ જ ખબર નહીં પડતી. લો હેડો, બેસી જાઓ, હેડો પછી નું હેડ.
અચ્છા હેને અચ્છા જાવ હે.
તો હેડો અમે જઈએ.
આપણે હું આવું એમ.
આપણે આ બાઈક લઈને જવાનું હોય, પપ્પા ને બધા, કરણ ને મમ્મી ને બધા ને પેલું બાઈક લઈને જાય છે.
નકુલ બે હાથે જાહે લાગે.
આ બધા મય રહેશો.
આ શું કરીને હા, એને આગળ બેસવાનો બહુ શોખ છે.
પેલા તો ખરો પડે તો આગળ બેહા. આગળ મારે બેહવાનું હોય.
અરે જા જા, ત્યાં આગળ જઈને ખરો.
ઉધર પાછળ જા. ત્યાં મારે બેહવાનું હે.
હમણાં આંચકા આવે.
કરણ ને વાત હેડ્યા. લો હેડો, લે હેડો, આપણે બેસી જાઓ, હેડો.
હા હા હા, તું ચાલા.
તો ગાઈસ મમ્મી કોનો ચંપલ પહેરીને જતી હતી એ તો જો. હારી તું તો પૂરી ગોડી થઈ ગયું. ચમનું આવું કરા? હારું, આજે અહીં ઘેર જતા તો પહોંચી ગયા હોત તો. લેડો આવું ગાઈસ, આવું મળીએ અમે ને પહોંચી જઈએ ને ફટાફટ લગનમાં. તો આવે ને આવી ગયા જો લગનમાં. ફોઈન ઘેર, આપણી ફોઈન ઘેર આવવાનું હતું લગનમાં, તો આવી ગયા જો. બેઠા છે આ બધા. આમાં કરણ બેઠો અહીં, આમાં કાકાના છોકરોના દાજીને આ બધા બેઠા, પપ્પાની બધા, મમ્મીને આ બધા તો પેલી બાજુ અંદર ગયા. હા, તો ગાઈસ આવ જમવા આવી ગયા. એટલે અહીંયા ઊભો થઈ ગયો રે. તો જો ઘેર જઈને તો જમવા આવી ગયા આગળ. મેં તો જમી લીધું, કરણ એવા જમવાના બાકી છે હજુ. જો જમા હે અશ્વિની ભાઈ જમા જો હજુ જમી રહ્યો. ખાઈ લે, ખાઈ લે, વાંધો નહીં. તો અહીં આગળ જમણવારી રાખી હતી જો ગાઈસ, હોલની અંદર રાખી હતી. મેં તો જમી લીધું, કરણ એવા જમા હજુ મમ્મીને લોકોને લઈને જઈને પાછું જમવા આવવાનું.
તો આવું જમીન આયા હા, હા જમીન આયા કરણ ને બધા. જો આવો છોડવો લાવવાનો, જો આવો.
આવા ઝાડ છે આમાં કંપની.
તે એવો લાવવાનો મારે.
મેન જે મેન રસ્તો છે ને.
અને જો આ સ્પાઈડર પ્લાન્ટ છે ને, આ બહુ સૂટ કરે હોય. હવે આવો એક લાવવાનો છે ઘેર આપણા. તો ગાઈઝ, આવી ગયા ઘેર, આવી ગયા એમ બધા ઘેર. આવો આવીને તરત હસી એમને ચાલુ કરી દીધું. જો ઓય, હાલે હાલે બોટલ એની પાછી કરી દીધું ચાલુ નહીં. આવીને આવી ગયો પાછા લગનમાં જઈને. કઈ ગયો કરણ? અરે આયો, હુઈ ગયો હતા. કંકોત્રી આવી, કંકોત્રી આવી. હા,
એક પતાઈને આ બીજી આવી ગઈ. એક પતાઈને આ બીજી આવી ગઈ. કહું ત્યાં માત્ર બહુ પજ્યા છું.
સાચી વાત.
કંકોત્રી આવી ગઈ.
લીલાબેન મનુભાઈ ઠાકોર નંદાબા કંકોત્રી લઈને આવ્યા આમાં હતું આવ. સાચી વાત ત્યાં.
એટલે જ તો લીધો.
હો, આજે રમતો તો ને આજે આવી ગયા જો.
એમ દાદા હાલ જ ગયા, બધા ખાટલો વાળી બેસી રહ્યા હતા. તમારે હાલ જ આવી ગયો તું એટલી વાર નહાર્યા બાપા. અને ઈશાની તું ફરવાની જા અને
પીલે ભૂ પીલે લે કરણ, કંકોત્રી આવી. ઊભો થા, બેહવા દે. ઊભો ઊભો થા ને. તો આ શાકભાજી ફોલવાનું ચાલુ કરી દીધું હે. શાક ફોલવાનું ચાલુ કરી દીધું હજાતું. શું ખાવું લે તું?
એક બાજુ ખીચડી બનાવે છે.
અને એક બાજુ ખીચડી બનાવે. ખીચડીનું શાક બનાવવાનું અત્યારે મમ્મી?
દાડે તો જમીન આયા છે.
હા,
એવું બોલ ને.
શું કહો?
દાડે તો જમીન આયા છે.
જમવા ગયા હતા અમારા ફોઈન ઘેર. આમાં ફોઈન છોકરાનું લગ્ન હતું ને તે જમવા ગયા હતા. નહીં પપ્પા, સાચી વાત ને? આ જમીન આવે ને અત્યારનો પ્રોગ્રામ કંઈ કરવો પડે ને પા. નહીં મમ્મી?
બધા વટાણા નહીં ફોલવાના.
માપનું માપનું.
બધા ફોલી કાઢો થોડા.
પેલે બધું
એક કાને એક એક ખાડે.
શું? ના ખવાય ને લેવાના.
ના ખવાય એવી રીતે હોય લેવો, ના ખવાય. તો આવતો મમ્મીએ ભેંસ એવું દોવા માંડ્યું હો. આજે 5 વાગીએ ને એટલે એ જો પડ્યો ને હાલ દે એની ગાડી ને. અને પપ્પા ખોર પલાળાય ભેંસો મેલવા, અને પેલ બાજુ ખાવા બનાવે, શાક ખીચડી બનાવે. તો આવે ને હું અને પંકજ બે જણા હે ને આવી ગયેલા જમવા. અમારે એક લગ્નમાં બીજે જવાનું હતું, બીજે વખતે એક લગ્નમાં જો ધર્મ જવાનું હતું ને લગ્નમાં, જો તમને બતાવી દઉં. તો એવું પંકજ ને પંકજના પપ્પા ત્રણ જણા આવ્યા હા, અને અત્યારે અમે જમીન બેઠા હા. અને જો તમને બતાવી દઉં, અહીં જો પાર્ટી પ્લોટમાં આવેલા જમવા. અહીંયા કરજો, અહીં સ્ટેજ છે, અહીં લગ્ન થાય છે. જો અમે તો જમી લીધું અને જમીન આવું ઊભા હે અહીં ઘર.
જઈશું ઘેર.
આવ જઈએ ઘેર. હવે ઘેર જઈને તો ડાયરેક્ટ હે ને ઊંઘી જ જવાનું હોય. આખો દાડો ફરી ફરીને થાકી ગયા.
થાકી ગયા.
જો બપોરે લગ્નમાં ગયા હતા ને અત્યારે લગ્નમાં આવ્યા એટલે ને આખો દાડો આમ ફર્યામાં ગયા ને એટલે થાકી ગયા.
ઘેર જમતા જ નહીં કેમ?
ઘેર તો જમતા બે દાડા અમે ઘેર તો જમતા જ નહીં, એટલે હવે ને ઘેર જઈને ઊંઘી જ જવાનું. હેડા હું મળીએ ઘેર જઈને તો આવું. અને જો આ સ્ટેજ તમને બીજા બતાવી દઉં, દેખાય તમને દુલ્હન દુલ્હન બે જણા આ બેઠા જો. અને આ બાજુ જમવાનું ચાલુ છે જો બધે.